Hi guys, welcome or welcome back to my channel. તો આજ રાતના આપણે બ્લોગ સ્ટાર્ટ કરી રહ્યા છો કે આજે છે દિવાળી, તો બધાને દિવાળીની અને દિવાળીની હાર્દિક શુભકામનાએ. અને હું આજ સવારથી બ્લોગ નહોતો બનાવ્યો, તો અત્યારે સવા સાત વાગે છે, તો હું બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અત્યારે મમ્મી ઘરે લક્ષ્મી પૂજન કરી લીધું છે અને હું જમવાનું બનાવી લીધું હે. તો હવે અમે જઈએ છીએ બધા મંદિરે દીવા કરવા માટે. તો અત્યારે પેલા જૂના લક્ષ્મીનારાયણ મંદિર જઈશું, પછી રામ મંદિરે જઈશું અને ત્યાંથી પછી નવા લક્ષ્મીનારાયણ મંદિરે જઈશું. તો બસ જતા આવીએ. અને આજે બધા મસ્ત મસ્ત ફટાકડા ફોડશે, જો કે આપણે તો નહીં ફોડીએ પણ આપણે જોશું. ઓકે, અને શાયદથી આજે હું સંજનાના ઘરે બી ત્યાં જઈશ, કેમ કે ત્યાં કને બધા ફટાકડા ફોડશે એટલા માટે. જો કે આપણા અહીંયા કને કોઈ દિવાળી નહીં મનાવે એટલે ફટાકડા નહીં ફોડે, તો મેં કીધું કે થોડીક વાર પાંચ દસ મિનિટ ત્યાં કને જઈ આવીશ તો કરીને. તો અત્યારે હવે જઈએ છીએ આપણે મંદિરે. અને મને અહીંયા મચ્છર વગડી ગયું છે, તો let's go, ચલો જઈએ. મમ્મી ઘરે લક્ષ્મી પૂજન કરી લીધું, હું જમવાનું બનાવતી હતી ને ત્યારે. તો હવે અમે જઈ રહ્યા મંદિરે. તો આમ દીવા લઈ લીધા છે, તો હવે જઈ રહ્યા લક્ષ્મી, પહેલાં જૂના લક્ષ્મીના મંદિરે જઈશું, પછી રામ મંદિરે જઈશું અને પછી નવા લક્ષ્મીના મંદિરે. તો ચલો જઈએ. મમ્મી થઈ ગયા છે રેડી. હા, કિચન બંધ કરી નાખીએ. બાકસ બારે પડી હે, ચલો બાકસ લઈ લે. તો રામ મંદિરમાં હમણાં હજી આરતી થાય રહી, તો આપણે પહેલાં લક્ષ્મીનારાયણ મંદિરે જતા આવીએ. તો આ ઘરને બી મસ્ત ફગાવી દેવામાં આવ્યું છે અહીંયા કને, એટલે બધું ખોલું થઈ ગયું. જો એકદમ મસ્ત ખુલ્લું ખુલ્લું થઈ ગયું છે ત્યાં અને અહીંયા. ચલો, તો આપણે જૂના લક્ષ્મીનારાયણ મંદિરે આવી ગયા છીએ, દર્શન કરી મસ્ત છે. જો કે કોઈ નથી, બાપા છે બીજા આપણે સામા આવ્યા, એ અહીંયાથી જ આવતા હતા મંદિરેથી અંદર.
તો આખું અહીંયા કને બધું ફગાવી દીધું છે. તો હવે અમે અહીંયા શોર્ટકટમાંથી તે જ રામ મંદિરમાં જશું. ઓ અહીંયાથી ડાયરેક્ટ. અને કેટલું મસ્ત લાગેલું છે મંદિર. જે કે આપણે લક્ષ્મણ મંદિર બી મસ્ત શણગારી મેં, નવું લક્ષ્મણ મંદિર. ચલો, તો પેલા અહીંયા દર્શન કરી આવી, પછી આપે જશું. નમસ્તે, નમસ્કારમ. અંદર જ કરી આવી, હાથમાં લઈ આલો, રાખી દો અહીંયા. ચલો, તો અંદર ઘણા બધા માણસો છે. બસ દર્શન કરી, દીવો કરીને પછી આપે ઘરે હાલી જશું. તો આપે અંદર મસ્ત દર્શન કરી લીધા અને દીવો બી કરી લીધો. તો બસ હવે જરીક વાર અહીંયા બેસી અને પછી જશું આપે નવા લક્ષ્મણ મંદિરે. જો કે ઘણા દિવસ પછી રામ મંદિરે આવી. પેલા નાના હતા ત્યારે બહુ આવતા અહીંયા કને, બહુ મજા આવતી. ત્યારે બધી આરતી ને બધું આવડતું, હવે બધું એવડું નથી આવડતું. જય લક્ષ્મીનારાયણ. ઓ, તો આજે બહુ મસ્ત રંગોળી કરી નાખી છે અને અંદર પણ બહુ મસ્ત કરી છે. ચલો જોઈએ, બહુ જ મોટી. વાહ, બહુ મસ્ત લાગે છે. સાઈડમાં ચેર રાખી દીધી છે કે કોઈ રંગોળી ઉપર ના હાલી જાય કરીને, કેમ કે નાના છોકરાનો ભરોસો ના કરાય, નાના છોકરા ક્યારે રંગોળી બિગાડી રાખે. એટલે તો બહુ મસ્ત લાગે છે. તો હવે કરી લઈ દર્શન અને આ દીવો બી લગાડી લઈ. ચલો, તો આજે અમને થોડુંક લેટ થઈ ગયું છે મંદિરે આવવામાં. જો કે આરતી વાગે ને એ બી પતી ગઈ, અમે થોડુંક લેટ થઈ ગયું. તો હવે બધા કોઈ નથી, બધા માણસો હાલ્યા ગયા છે. તો બસ મસ્ત પ્રસાદીમાં ચીકી મળી છે. તો બસ હવે જઈ ઘરે, પછી જમી લઈએ અને પછી બધા ફટાકડાને ફોડશે તો ત્યાં જોશું આપે. અને મસ્ત લાગી રહ્યું રંગોળી, જેને બી બનાવી એ બહુ મસ્ત છે. જો કે છોકરીએ જ બનાવી છે બધું.
જે બીજી છોકરી છે ને એને સરસ બનાવી છે મસ્ત. તમારી સખી સહેલી અહીંયા કને આવી છે આ ઘરે, તો એના પાસે હું થોડીક વાર બેસી અને પછી જઈશ હું સંજનાના ઘરે. ઓ મસ્ત થયો ફટાકડો ત્યાં, બધે અવાજ આવે જો. વાહ, બધા બહુ સરસ સરસ બધે દેખાય છે ફટાકડા ફટાકડા ફટાકડા. આ બેઠી જો છોકરી ત્યાં કને. ચલો થોડીક વાર યાણ કરી પછી જશું આપણે. તો હું આવી ગઈ છું સંજનાના ઘરે. તો બસ હવે ઉપર જઈ, એ બધા ઉપર છે. વારે વાહ. જો અહીંયા આવે તો ઉઠાવ નહીં.
એ એ એ.
મારે તો બચ્ચા નીકળશે ઈએ.
હાલ.
જુડા દેતા અગરબત્તી.
અરે.
મને લાલ કલર દેખાતો.
તમારી ઉંદરડી આપણા કન ના આવે. ગઈ ગઈ, જરીક જ ગઈ.
કાઢ.
મને એમ શું ભાગ જશે એ?
જશે જશે.
જવા દે, જવા દે હવે.
જરીક સાડી બળી રે જય માની ધરતી બળે.
હરખી ભગાવજે.
જવા દે.
માથેથી ફોડેલા પછી.
અરે આ કાંઈ.
એ મનન, આ તો મનન, આ એરા આ તો ફોડી લો કપો કરો.
તો ઘણા બધા ફટાકડા જોઈ લીધા અને બસ થોડીક વાર રહી અને પછી પાછી જઈશ હું ઘરે, કેમ કે અત્યારે વાગે છે સવા અગિયાર એટલા માટે. તો બસ થોડીક વાર બધા રેહાણ કરે અહીંયા કને, ત્યાં બેસીને પછી જઈશ ઘરે.
તો અમે ફટાકડામાં મારી મારી પેન્ટને જલાવી નાખી થોડીક, <laughs> એક હોલ થઈ ગયું પેન્ટમાં. અને મારી સાથે જે બીજા બધા હતા એની સાડીમાં બી ક્યાંક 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 બળી ગઈ છે, કેમ કે અમે બહુ ફટાકડાની નજીક બેઠા હતા અને એ આમ મસ્તથી થયો ને તો અમારા કપડાં બળી ગયા. એ તો ખર ખાલી થોડુંક જ બળ્યું ને ઘણું બળી ગયું હતું. ચલો, આમ યાદ રહેશે ને દિવાળી. ભાઈ, જમીને બીડી બોમ્બ ફોડી છે.
બીડી બોમ્બ નામ કોક બીજું હે.
ખાલી એનો અવાજ બહુ છે. વસ્તુ નાનકડી છે પણ એનો અવાજ બહુ મોટો છે. ગુસ્સો ભરેલો હોય કે મેં? અચ્છા.
વાહ.
તો આપણા વ્લોગને આપણે અહીંયા જ કરીએ end. Like, comment, share અને સબસ્ક્રાઈબ ટુ my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.